નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો માર્ગ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. ધરમપુરના લેખક વિજય વીરવલ્ય વિજુના આદિવાસી સમાજની ભાષા ધોડિયા બોલીને જીવંત રાખવા પ્રયાસ કરી રહ્યા છે. ધોડિયા ભાષા વિલુપ્ત થઈ રહી છે ત્યારે આદિવાસી યુવા વર્ગ સુધી પહોંચાડવા સોશિયલ મીડિયા તેમજ ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ દ્વારા પ્રયાસ કરી રહ્યા છે.
કેમ આય હજાય ને? જય દિત્યા બાપા, જય કંસરી માતા, જય બરામ. મારું નામ વિજય ગરાસિયા છે. મારું મૂળ રહેવાનું વીરવલ ગામ, ધરમપુર તાલુકાનું વીરવલ ગામ, પટેલ ફળિયામાં રહેવાનું અને અત્યારે હું વલસાડમાં રહું છું. આજે વિશ્વ માતૃભાષા દિવસ છે, એકવીસમી ફેબ્રુઆરી. તો આજે દરેક પોતાની માતૃભાષા વિશે જણાવી રહ્યા છે. તો હું પોતાની માતૃભાષા એટલે કે અમારી જે ઢોડિયા ભાષા છે એના વિશે કંઈક આપને જણાવવા માટે જઈ રહ્યો છું. નું નામ શું રાખવું જોઈએ? તો એમાં બધી હસવાની જેવી વાતો, કંઈ પણ આપણે વાત વાંચીએ એટલે એમાં થોડું કોમેડી આવે. તો એના માટે પછી મેં બુકનું નામ પસંદ કર્યું એક અહુની વાત આઈ, કે જેનું નામ છે એક અહુની વાત આઈ. તો એની અંદર બધી હસવા જેવી વાતો છે, એટલે જ્ઞાન સાથે આપણને ગમ્મત મળી શકે. અને ત્યાર પછી ગુજરાત સરકાર એમના દ્વારા પણ આ બુકની માંગણી કરવામાં આવી. ત્યાર પછી રાજારામ મોહન રોય લાઇબ્રેરી ફાઉન્ડેશન કલકત્તા, એમના દ્વારા પણ આ બુકની ખરીદી કરવામાં આવી. મને જે મેઇન સન્માનજનક સર્ટિફિકેટ કહેવામાં આવે કે જેને ગોલ્ડ બેજ કહેવામાં આવે, તો એ ગોલ્ડ બેજ પણ મને મળેલો છે. બે હજાર બાવીસમાં મને આ ગોલ્ડ બેજ મળેલો છે. પ્રતિલિપિમાં હજાર જેવા ફોલોઅર્સ છે અને બે લાખ ત્રીસ હજાર જેવા મારી વાચક સંખ્યા છે. કે ખાટા મુઈલા જાય ધનાધન, ખાટા મુઈલા જાય, લાઈન ધરીને જાય મુઈલા, લાઈન ધરીને જાય, વરહાદ આવું ન ઉવે તે મુઈલા નીચે થા ઉપર જાય, ખાટા મુઈલા જાય ધનાધન, ખાટા મુઈલા જાય, બીજું લખીને આંખેથી બધાને તે નાય સમજાય, ખાટા મુઈલા જાય ધનાધન, ખાટા મુઈલા જાય. તો નાના પોંડા છે, ધરમપુર છે, એ રીતે અમે હોલમાં મિટિંગ કરીએ છીએ અને આપણી ભાષા જીવંત રહે એના માટે દર વર્ષે ઓછામાં ઓછું એકાદ બે પુસ્તક બહાર પડવું જ જોઈએ. એના માટે અમે સંનિષ્ઠ પ્રયાસ.
અમારી સત્યનો માર્ગ ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો, જેથી અમારી આવનારી નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે.